બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ કંબોઈ ગાયત્રી વિદ્યાલય અને ઉમા શાળા ખાતે ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓનો દીક્ષાંત સમારંભ યોજાયો. કાંકરેજ તાલુકાના કંબોઈ ખાતે આવેલ ગાયત્રી વિદ્યાલય અને ઉમા શાળા ખાતે ssc અને HSCના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ ભારતસિંહ ભટેસરિયા, પૂર્વ મહામંત્રી, બનાસકાંઠા જિલ્લા ભાજપના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. આ પ્રસંગે પ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી અને બાળાઓ દ્વારા સ્વાગત ગીતથી પધારેલ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ બાળાઓએ રાસ ગરબામાં સુંદર પ્રદર્શન કરેલા પ્રસંગે ભારતસિંહ ભટેસરિયાએ શાળાના વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ માટેની માહિતી આપી હતી. આ સમયમાં માત્ર શિક્ષણની જરૂરિયાત છે અને શિક્ષણમાં ધ્યાન આપવું જોઈએ તેવી માહિતી આપી હતી. આ કાર્યક્રમની સાથે સાથે નરેશભાઈ દેસાઈ, જેઓ ગાયત્રી વિદ્યાલયમાં શિક્ષક તરીકે ઘણા વર્ષો સેવા આપી, તેઓની આચાર્ય તરીકે બઢતી સાથે બદલી થતાં તેમનો પણ વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં શાળા પરિવારે શિક્ષકશ્રીને મોમેન્ટો આપી વિદાય આપી હતી. ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓને વિદાય આપી હતી. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનોએ વિદ્યાર્થીઓને આગળ અભ્યાસ કરી ગામ, માતા પિતા, શાળા પરિવારની નામના વધારે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. જ્યારે ગાયત્રી વિદ્યાલયના નિવૃત્ત આચાર્ય માલસી જાદવ થોડા સમય પહેલા નર્મદા મૈયાની પરિક્રમા કરીને કુલ ત્રણ હજાર બસો કિલોમીટરની પરિક્રમા ત્રણ મહિનામાં કરીને આવેલ, તેઓનું કંબોઈ ગ્રામજનો અને ભારતસિંહ ભટેસરિયા તેમજ શાળા પરિવારે તેઓનું સન્માન કર્યું હતું. આ પ્રસંગે ભારતસિંહ ભટેસરિયા, નટુભાઈ ચૌધરી, માલસિંહ જાદવ અને મનોહરસિંહ સોલંકી, કાનજીભાઈ ઠાકોર, વેણીદેવસિંહ સોલંકી, સજ્જનસિંહ સોલંકી તેમજ શાળા પરિવાર, કંબોઈ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ Jayantibhai Thakkar, D T news live twenty four, Shihori, Kankrej.